કોરોના સુરતમાં કહેર વર્તાવી રહ્યો છે, ત્યારે સુરતના માન દરવાજા ટેનામેન્ટમાં પોઝિટિવ નોંધાયેલા દર્દીઓમાં 4 અને 5 વર્ષના માસૂમ બાળકો પણ હતા, જેઓએ 7 દિવસમાં કોરોનાને માત આપી છે. જેઓને સિવિલમાંથી રજા અપાતા ઘરે પહોંચતા દાદીએ આરતી ઉતારી હતી.
સુરતમાં અત્યાર સુધીમાં સૌથી ઓછા સમયમાં સાજા થઈ જવાનો બે પિતરાઈ ભાઈઓએ રેકોર્ડ કર્યો છે. સૌથી ઓછી ઉંમરમાં કોરોના પોઝિટિવ આવ્યા બાદ સાજા થવાનો પણ રેકોર્ડ બંને પિતરાઈ ભાઈના નામે નોંધાયો છે. સુરતમાં રવિવારે સૌથી ઓછી ઉંમરના બે પોઝિટિવ દર્દીઓને સાજા થઈ જતા રજા આપી દેવામાં આવી હતી. સુરતમાં કોરોનાના હોટસ્પોટ બની ચૂકેલા માન દરવાજા ટેનામેન્ટમાં રહેતા પિતરાઈ ભાઈઓ, જેમાં 5 વર્ષીય જીત યોગેશ રાણા અને 4 વર્ષીય વૈદિત નિલેશ રાણાનો ફાઇનલ રિપોર્ટ પણ નેગેટિવ આવતા બંનેને રજા આપી દેવામાં આવતા પરિવારમાં ખુશીની લહેર દોડવા પામી હતી. બંને બાળકોનો પોઝિટિવ રિપોર્ટ 19મીએ પોઝિટિવ આવ્યા બાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. શુક્રવારે આખરી રિપોર્ટ નેગેટિવ આવતા દાખલ થયાના માત્ર 7 દિવસ બાદ રવિવારે બપોરે બંનેને રજા આપી દેવામાં આવી હતી. બંને બાળકો ઘરે પહોંચતા દાદીએ આરતી ઉતારી હતી. બંને બાળકોને 108 એમ્બ્યુલન્સ જ્યારે ઘરે મૂકવા આવી ત્યારે વાતાવરણ ખુશનુમા દેખાતું હતું.
બચ્ચાને ખાસ બિસ્કીટ ખાવું હતું.
અમારા બચ્ચાને જમવા વગર નહીં ચાલે.
હવે અમે એવી હાલતમાં આવેલા ને કે અમે અમારા બચ્ચા માટે કશું લાવેલા જ નહીં હતા.
એટલે જ્યારે પહેલા દિવસ આવ્યા એ અમે નહીં નહીં, કશું નહીં.
પહેલા દિવસે સન્ડે, અમે ગયા સન્ડે ના, પછી વાંધો નથી, એવું નથી, બધા અહીંયા બધા જ સારા છે, નર્સથી માંડીને ડૉક્ટર બધા જ.
તમે આટલું ધ્યાન રાખ્યું એટલું ખૂબ ખૂબ આભાર.
એના બધા માટે thank you. તમારા બધા માટે ખૂબ ખૂબ આભાર તમારા લોકોનો કે તમે લોકો આટલું કરો છો ને બધાને સારા કરવાની તમારા લોકોમાં તાકાત તમારા લોકોમાં જ છે. તમે છો તો અમે છે.
કઈ વાંધો નહીં, આ બધાનું ધ્યાન રાખજો તમારા બચ્ચાનું.
હા, સારું, thank you.
સુરતમાં કોરોનાને નાના બાળકોએ માત્ર 7 દિવસમાં માત આપી છે. Azhar Qureshi, G 24 News.